તો Gandhinagar અમદાવાદ મેટ્રો સેવા શરૂ કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી મેટ્રો ટ્રેનમાં સવારી કરશે. 16 સપ્ટેમ્બરથી Gandhinagar અમદાવાદ મેટ્રો દોડાવવામાં આવશે. પીએમ ટ્રેનમાં પેસેન્જરો સાથે વાતચીત કરે તેવું આયોજન કરવામાં આવ્યું છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હિરેન રાવલ જોડાયા છે. હિરેન, જણાવશો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવશે અને તેઓ આ ટ્રેનમાં સૌ પ્રથમવાર સવારી કરશે, કેવી તૈયારીઓ અત્યારે?
પ્રધાનમંત્રી 15, 16 અને 17 સપ્ટેમ્બર એમ લગભગ 3 દિવસનો કાર્યક્રમ Gujarat માં એમનું આયોજન થઈ રહ્યું છે. આ દરમિયાન તેઓ 16 તારીખે એટલે કે 16 સપ્ટેમ્બરે બપોરના સમયે Gandhinagar થી અમદાવાદને જોડતી ફેઝ 2ની જે મેટ્રો સેવા છે એની શરૂઆત કરાવશે, જેમાં Gandhinagar ના સેક્ટર 1 નું જે મેટ્રો સ્ટેશન તૈયાર થયેલું છે ત્યાંથી લઈ અને રાયસણ સુધી તેઓ સવારી કરશે. ગિફ્ટ સિટી પર તેઓ જશે, મેટ્રોની અંદર જ તેઓ મુસાફરી કરશે અને સાથે સ્થાનિક લોકો સાથે અને મેટ્રોમાં મુસાફરી કરનારા લોકો સાથે પણ તેઓ ચર્ચા કરશે, વાતચીત કરશે. એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદથી Gandhinagar અપડાઉન કરનારા મુસાફરો માટે આ સેવા જે છે એ 17 સપ્ટેમ્બરથી લગભગ શરૂ કરી દેવામાં આવશે. 16મી પ્રધાનમંત્રી પોતે આ મેટ્રો સેવામાં બેસી અને તેની શરૂઆત કરાવશે.
જી, આભાર હિરેન.